જાય છે પાણી ભરવા. પાણી પૂરું થઈ ગયું તો બે કેન્યા લઈને જાય તો પાણી ભરી આવીએ, તો બે દિવસ સુધી હાલે. તો જો આજમાં તો આ કેન્યું ભરવા જવાનું છે પાણીનું મોટું. હાલો જાય હું બે. આપણે તો પગી ગયા છે તો પાણી, હજી પાણી ટાંકો તો આગો છે, તો આગળ આવી જાય. જો તો અમે તો ન્યા જ બેઠો ટાંકાને સાંયે. કા બેન?
હા, અમારે તો દોરા ફાટે.
હા, આગળ પણ માંડ્યો ઓલું પૂ પૂ સંપલ બોલે કે તે
કામ કરીને તો કમાય, મહેનત કરીને હાલતા
એ વાત છે. હા,
તો
ખોટી છે ને.
એ મહેનત તો કરવી પડે ને.
એમાં તો હું
તો આપણે પાણી ભરવા પહોંચી ગયા છે. અહીંયા ટાંકો છે તો અહીંયા નર્મદાનું પાણી આવે તો આપણે મળ્યા છે પાણી ભરવા.
મારો છે ડોલ, મારો છે ડોલ.
પણ મને ભરી તો લેવા દે, પછી તને આપી. હારો ગાળી નાખીએ, કોઈ થાય બળતરાની. કા ભૂમિ બેન?
હા, અમાર ગલી
હા,
આખું ભરાઈ જાય તો.
તો આપણે કેન્યું હવે માથા ઉપર ચડાઈ લીધું છે ને હવે આપણે ભાગીએ. કા ભૂમિ બેન?
મારો મારો ડોલ બની.
આલ્યો આ ડોલ ભરવીને ખાલી લઈ લ્યો.
મારો ડોલ બની છે, મારો ડોલ બની.
ના લે, હાલો પછી તો તમારો વિડીયો ચાલુ છે પછી છે ને.
તો આપણે પાણી ભરીને તો વહી આવ્યા છે. કવડું મોટું કેન ભરી લીધું છે. હવે હવે ઉતારો પંખા.
આંકર રાખજે, આંકર.
જો અમાર ભૂમિ પાણી ભરીને વહી આવ્યા છે. હું આવડું મોટું કેન્યું ભરીને લાવી છું. હાવ થાકી ગઈ, ડોકી રહી ગઈ મારી. હું તો ઘડીક પોરો ખાઈ લઉં. તડકાના જતા પાણી ભરવા.
મારો પૂરો બાવો.
મમ્મી ને પપ્પાએ તો નાખી દીધો ખંભામાં પપ.
આપણે નેદવું પડે હો, નેદી નાખો તો હો.
પપ નાખી દીધો છે. આપણે એને પૂછ્યું શું કરવાનું છે, આજ પપ લીધો તો શું કરવાનું છે? આજ પપ લીધો તે
આ તો સિંગમાં દવા છાંટવાની છે.
શીંગમાં છાંટવાની છે,
હા, એ નહીં.
ઈળની છાંટવાની છે.
હમ એ બહુ છે ને તે છાંટી દઈએ એમ.
સારું તે હાલો છાંટી દઈએ.
ને ફાલી છાંટી દઈએ થોડીક.
હા, એ શું છે?
આ છે હુયાની દવા.
એવું છે.
હા,
હા, તો પેલી તો શીંગમાં મારવાની છે ને,
ને આ છે કોરાજન. આનાથી પંદર દિવસ સુધી ઈયળ ન હળદે.
એ સારું તો.
આ અંદર ગળી જાય,
હમ
મૂળમાંથી હાવ ઉલાવી નાખે. હાલો બધે દવા છાંટવા.
તો ભાઈ ભૂમિ પપ્પા દવા છાંટો. અમે નેદવા આવીએ કા?
હા,
હા, હાલો નેદવા દાવાનું છે આપણે.
ભૂમિ પપ્પા પોગી ગયા છે દવા છાંટવા. કવા કાંઠે મેં એક છે પપ આગળ મેકી દીધો છે પપ. તો અત્યારે તો હીસી હીસીને ભરવાની છે ને, તો કૂવામાંથી સીસી સીસીને એને ભરવાનો છે પપ. લેટ આવે ત્યાં સુધી નવ વાગે લાઇટ આવે છે, તો ત્યાં સુધી સીસી સીસીને દવા છાંટશે. તો અમે જઈ ને દવા કા ભૂમિબેન?
હા, મામા નિદાન છે.
હાલો તો ને દવા ભાગીએ આપણે. આપણે તો આવ્યા છે કપાસ નીંદવા. કપાસ નીંદવા તો આવ્યા પણ છે કે આવો ખડ છે એમાં પારવું પારવું તો પારું પારું ખડ છે, પણ આમાં ગરમી કેટલી થાય તે વાત જ પૂછોમાં. તો આપણે તો ભૂમિ પપ્પા હારે છે ને ઘડીક વાર મગજમારી કરવી કપાસ નીંદવાની. ઘડીક બેહી જવું છે સાંઈ આવીને આપણને ખીજા હે તો ખરા જ તે કે નીંદવાનું છે ને ક્યાં બેહી ગઈ એમ. તો આપણે તો ઘડીક સાંયે બેહી જાય, ગરમી બહુ થાય છે, પવન ક્યાંય લાગતો નથી. તો કપાસ એવડો એવડો થઈ ગયો છે. કા ભૂમિ બેન, માર ભૂમિ આખી પલ્લી જો, એ તો ગલોટિયું ખાઈ ગઈ. કા ભૂમિ, લઈ મોઢું લુસાઈ નાખું છું. કપાસ સરસ મજાનો મોટો મોટો થઈ ગયો છે. અત્યારે નીંદવું પણ બહુ બળ પડે છે, એમાં ગરમી બહુ થાય છે. તો હવે આપણે બેસી ઘડીક વાર કા
ગને બાપા મયા.
તો તું ગણપત બાપા મોયા બનાવે. આગળ ભૂમિ પપ્પા આવશે તો આપણને કઈક કહે કેમ મમ્મી દીકરી બેહી ગયા છો એમ કહે તો ખરા જ તે. તમારું તો
કેમ બેહી ગયા?
કેમ બેહી ગયા એમ?
હા,
તડકો લાગ્યો છે ફૂલે ફૂલ, ગરમી થાય છે ફૂલ. કેમ કે આ કપાસનો ઓર એટલો પડે તી કઈ રેવાતું જ નથી, ઉકળાટ જ થાય છે નકરો. કા ભૂમિ બેન, મારા ભૂમિ ટકોય ત્યાં આખો પલ્લી ગયો છે જો. એ તો જો કાદુ કાદુ થઈ છે.
હે ભૂમિ, તો નેદુ તો રહે જ તી.
રેદું જો પણ પાણી ને એવું પી નાખીએ તો આપણે નીંદશું, કાંઈ નીંદવું નથી હમણાં. કાંઈ તેમ ટાઢા પોર ટાઢા પોર જ કામ કરવું છે, કેમ કે આમાં ક્યાંય રહેવાતું નથી, ઊભું નથી રહેવાતું, બફારો થાય છે નકરો.
પાણી લાવી
પાણી લાવીને ઓલા શેઢે છે, હાલો ઓલું શેઢે મેકેલું છે પાણી.
ના રાતા કરતા ત્યાં રાપુ લઈને જવું સારું.
ગરમી બહુ પડે છે અને કેમ તો હમાવાએ લેતા આવીએ પાછા આ બાજુ. હાલો
હાલો.
ભરીને લાવેલા છે. આમ જો કપા તો અવડો અવડો છે, આમાં ગરમી થાય કે ન થાય? હાસુ કેજો, બહુ જ જાય, કોમેન્ટમાં જરૂર કેજો. તો અમારા પપ્પા દીકરી ભેગા, એને તો સડાવી છે ખંધોલે. અવડો અવડો કપા છે.
આ માર કપાટીનું
આ એમ કે કપા અડતી નહીં એમ મારો છે કપા એમ.
કપા વીણીને તો તડશે એવા.
મારો કપા છે ને અત્યારનો મારો.
હમ ભાદરવા મહિનામાં કદાચ ને આપણે વીણી આવી જાહે કા?
હમ
પંદર દી જાહે ને ભાદરવા મહિનાના તા વીણી આવી જાહે. તો જાય છે અટાણે તો અમે પાણી પીવા. ફાલની વાત કરીએ તો મિત્રો જો આપણે આવો ફાલ છે, હજી ઝીંડવાઈ તક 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 બેહી ગયા છે. તો જો આપણે આવો કપા છે, તો કપા કેવો છે કમેન્ટમાં જરૂર અમને કહેજો. તો નાની અમથી બરણી ભરીને લાવ્યા છે એ પાણીની, કઈ પાણી તો લાટ લાવ્યા નથી કા ભૂમિબેન? તો ભૂમિબેનને વિસોરીને આપણે પાઈ દઈએ પેલા તો. આલ્યા ભૂમિબેન પાણી તો પી લ્યો. હું બરણી મોઢે માંડું હો, એટલે ઊંચેથી.
તું કયો ની તૈયારી છે ને?
આપણે તો પાણી પી લીધું છે, પણ રહેવાતું જ નથી, ગરમી જ એટલી થાય છે. પી લીધું ને? તમારે પીવું?
હમ
મારે પીવું છે, મારે પીવું.
હજી પીવું? હાસું કે ખોટું? એટલો પવન છે તો પવન જરાય લાગતો જ નથી, એટલી ગરમી થાય છે કપાસમાં. કાં આવડો થઈ ગયો ને એટલે પર તો ભાગ જ ને રાખવો, ને રાખવો ને
માર તો રાખો.
બાબા.
માર ને રાખવો. મારે તો મમ્મી દીકરીને ઘરે વયું જાવ કા બેન? ઘરે વયું જાવ ને ભાગ ને રાખવો ને. પછી મારા દીકરાને ભણવા જવાનું છે કા બટા? બાળ મંદિર કરવાનું છે કા? પછી અહીંયા ભાગમાં ભાગમાં બાળ મંદિર ન થાય કા બેન?
હા, હું ખાહો?
હું ખાવું શાક ને રોટલા ખાવું, હું ખાવું બધાય ખાઈએ, આપણે ખાવું કા?
શાક રોટલો.
હા
પછી હતા શું ખાશે?
હે
હતા શું ખાશે?
વટાણાનું શાક ને એવું ખાવું તો હું કે મારે સોડી. પછી મારી દીકરીને જવાનું છે બાળ મંદિરે મેકવા, તો ભાગ ભાગ કર્યા કરશું. મારો દીકરો કઈ ભણા હે નહીં હરખો, તો મારા દીકરાને ભણીને શું બનવાનું છે? હે બેન, ભણીને શું બનવાનું છે? હે કે તો ખરી મારો દીકરો તો ઘરે જાવ નકર ને જાવ. ભણીને શું બનવાનું છે?
પૂલે.
પોલીસ બનવાનું છે. કેમ પછી કરી સલ્યુટ કરતા
દુખતા.
એમ તો બહુ છે ચીબલી. બધાને કે મારે પોલીસ બનવાનું છે એમ કે.
મારે પોતે મને દુખતા બનાતે.
બે નો બનાય, એક બનાય. એક કે હું બનવાનું છે?
દુખતા.
કેમ ડોક્ટર હું લેવા બનવું તારે? કોને?
મમ્મી.
મમ્મીને તો મમ્મી બીજાથી દવા લઈ આવે, માંદી પડે તે બીજા ડોક્ટર પાસે.
આ મને કું.